જય હો બાપ, ભલાયું ભલાયું બાપ. જય હો, જય હો, જય હો ખોડિયાર. ભોમાલ મારી ખોડિયાર તમારા ભંડાર અનવળી ખજાના ખાધે ખૂટે નહીં, પણ દેજો દેજો મારી પુત્રને પરિવાર. એ બોલો ખાનારો દેજે જ મારી મામળિયાની ખોડિયાર. માતાજી જગદંબા જોગ માયા મારી મામળિયા ચારણની જન ખોડિયાર કહેવાય, એવી માં જગદંબા ગળધારાના ઘાટની માથે મારી જગદંબા ખોડિયાર બેઠા બાપ. પણ બાપ હોળ હોરઠ અને 13 પદનો જેને રાજા કહેવાય એવો જૂનાનો ધણી રાક વાટને એક વખત હથેવાળે ભણવા જવાના વાયક આવ્યા ને બાપ. તેથી કળની મા જગદંબા જોગ માયા મારી મનતનની જાણવા વાળી મોમાય હતી ને બાપ. માતાજી જગદંબા જોગ માયા મારી મોમાય હતી ને, અને હુરજાબેન ના કાપડાની માલપા મારી જગદંબા મોમાય આપી દીધા બાપ. અને કળ વગરનો કવાંટ થઈ ગયો, કળને નહીં કોઈ દેવ. પણ મૂળી પાલગઢની માલપા હથે વાળે ભણવા જવાના વાયક આવ્યા, કોને લઈ જાય મા વિના બાપ. અને તેથી માં જગદંબા જોગ માયા ગળધારાના ઘાટ ઉપર મારી જગદંબા જોગ માયા મારી ખોડિયાર બેઠા ને બાપ. એની સામે મારા જૂનાના ધણીની મીટ મંડાણી કહે મારી જગદંબા ખોડિયાર બાપ, ખોડિયાર બાપ. આય માં કળ વગરનો સૌ, કળની મારો કોઈ દેવ નથી, પણ મારી જગદંબા જોગ માયા ખોડિયાર આયા ગળધરાના ઘાટ ઉપર બેઠી ને બાપ. જો મન જૂનાના ધણીને મૂળી પારગઢની માલપાથી પરણાવી પહટાવીને પાછો લાઈન બાપ. આહા, જય હો, જય હો, જય હો બાપ. આયા આપણા કાર્યક્રમની માલપા અમદાવાદથી દેવડાયરો અમારે હીરાભાઈની પધાર્યા છે સાહેબ. એનું સ્વાગત અમારે રામદેવ ગ્રુપ કરશે. જોરદાર તાળીથી વધાવી બાપ. ધન્યવાદ, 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 ધન્યવાદ. જય હો બાપ. હા હીરાભાઈ. પણ બાપ પરણાવી પહટાવી અને મને જૂનાના ધણીને એમ કહેવાય જુનાગઢની માલપા લાવીને તો પાલી હવા પાલી નહીં, પણ એ કળશને તને લાપસી કરીશ, એ કળશના તને નિવેદ કરીશ મારી જગદંબા ખોડિયાર બાપ. હોનાનો મીંઢોળ અને હોનાનો મોડિયો તારે પારે છોડીશ મારી જગદંબા ખોડિયાર બાપ. એટલું નહીં પણ હું જૂનાનો ધણી તને કહું છું માં, તને કળને કરીને મારા જૂનાના ધણી તને પૂંજીશ બાપ. અને તેથી મધરાજનો સમય થયો, માતાજી જગદંબા જોગ માયા ખોડિયાર 12ના ટકોરે રાતના 12-1ના ટાણે મારા જૂનાના ધણીના સપનાની માલપા જાય અને મારી ખોડિયાર એટલું કીધું કે હે મારા જૂનાના ધણી બાપ, જા બાપ, તારી જૂનાની ધાનને હવારમાં તૈયાર કર અને તારા ખોડાની માથે પલાણ માંડ અને હાથની માલપા ભમરીયો ભાલો હોય, ભાલાની માથે કાળદેવ ચકલીના રૂપ ધારણ આવીને બેહું ને એ તો માનીએ જૂનાની જાનમાં આ ખોડિયાર આવી છે. ખોડિયાર આવી, ખોડિયાર આવી. દેવંગીને અસણ ધારે જૂનાનો ધણી, દેવંગીને અસણ ધારે જૂનાનો ધણી. દેવંગીને અસણ ધારે જૂનાનો ધણી, દેવંગીને અસણ ધારે જૂનાનો ધણી. જય હો, જય હો મારી ખોડિયાર માં, ખોડિયાર માં. મોને માના મહિડા આપણે એ કોઈ લોને માના મહિડા, મારી ખોડલ વેસે મહિડા, મારી ખોડલ વેસે એ મહિડા. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
મહિષે માના મીઠા, હે મારી મહિષે માના મીઠા, કોઈ લોને માના મહિલા, કોઈ લોને માના એ મહિલા માં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર, જય હો મારી દાદાની ખોડિયાર બાપ, ખોડિયાર બાપ. હાથે બેનુમાં, હાથે બેનું મારી સરવડ સાલ્યા જાય દો, મારી ખોડલ ને જાપુરે મહિલા વેચવા. એ હાલા હાલા માં, એ હાલા હાલા માં, એ હાલા હાલા માં, એ મારી વાળાની બજાર દો, બજાર દો, બજાર દો. હવે બસ લ્યો, કારણ કે ઘેરે કહીને આવ્યા શૈલેષભાઈ પાછા આવશે. અરે બાપ, માં તો માં છે સાહેબ. એ જગતના શોકની માલપા મારી જગદંબા શોક માયા બોલી જાય થાય નહીં એવું બને નહીં મેહુલભાઈ. માં બોલે અને જગતના શોકની માલપા જો કરી ન આપે ને તો દુનિયાની માલપા મારી જગદંબા શોક માયા મારી ખોડિયાર ન હોય બાપ. અને એવી માં જગદંબા શોક માયા મારી ગળધારાના ઘાટ વાળી રાજપરાના ને હવાળી માં જગદંબા શોક માયા મારી ખોડિયાર આવ્યા માને યાદ કરવા બાપ.
જય હો બાપ, ભલાયું મારી ખોડિયાર કેજે બાપ. જય હો બ્રહ્માણી, જય હો. અહીંયા મિલનભાઈ તળાવિયા હાસ્ય કલાકાર પણ આપણે મહેમાન થઈને અહીંયા પધાર્યા છે. જોરદાર તાળીથી વધાવો બાપ. આ મિલનભાઈ ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો બાપ. વધાવો તાળી, તાળી થઈ જાય સાહેબ. તાળી નથી બરોબર આવતી. તાળી તમારી તાળી છે ને, તમારો હાકલો અમારી બેટરી છે સાહેબ. અત્યારે તમારો હાકલો થઈ જાય અને તમારી તાળી થઈ જાય ને એટલે મોજ મોજ ને મોજ આવે સાહેબ. ભૂમાંથી લેજે મારી ખોડિયારી એક દી ભાર. ગાય બ્રહ્માણી, ગાય બ્રહ્મ, મારી જગદંબા જોગ માયા, મારી કાશીના ઘાટ ને દેવ બ્રહ્માણી આવે સાહેબ. માને યાદ કરવી ભાવ. હસલાન માતાજી તમારા હજાર અન ઉડે મારી કોઈ આફની માલપા, પછી લાવને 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 મારી કોઈ કાશીના ઘાટ, પછી લાવજે લાવજે મારી કોઈ કાશીના જેદી ઘાટે. હાય ઓલી આફાજ મંડળને મારી દેવ બ્રહ્માણિયા. પણ માં છે ને સાહેબ, હા માં જગદંબા જોગ માયા છે ને, મારી આકાશી વેદુ છે સાહેબ. પણ માતાજી જગદંબા જોગ માયાને એક દિવસ એવું થયું કે લાઈવ લાઈવ આ જગદંબા ખોડિયારે પોતપોતાને એમ કહેવાય કુળને બાંધ્યા, ચામુંડાએ બાંધ્યા, મોમાએ બાંધ્યા, અનેક દેવીઓ બાંધ્યા, પણ મેં કોઈનું કુળ નથી બાંધ્યું. પણ મારે હાલ મૃત્યુ લોકને માથે મારે મારો કોઈ કુળ ગોતવા જવું. તેથી માતાજી જગદંબા જોગ માયા આફાન મંડળી માંથી ઉતરી અને મા જગદંબા જોગ માયા કુળ બાંધવા નીકળી ગયા. તેથી પટેલ સમાજની માલપા કાકડિયા પરિવારનું કુળ બાંધ્યું હતું મારી બ્રહ્માણીએ સાહેબ. અને એવી મા જગદંબા જોગ માયા મારી બ્રહ્માણી આવ્યા છે. માને પરિવાર યાદ કરવી સાહેબ. કે બાપ એ આકાશમાં હસલાન માતાજી તમારા બ્રહ્માણી હજાર હજાર અને ઉડે ઉડે મારી કોઈ આફની માલપા, પણ આવ્યા આવ્યા મારી કાશીના જેદી ઘાટ. એ બોલી આભારે મંડળની જે દેવ બ્રહ્માણી. જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો મારી બ્રહ્માણી બાપ.
હસલા ઉડા, હસલા ઉડા જો દેવી બ્રહ્માણીના હસલા ઉડા જો. જય હો મારી કાકડિયાના ગોળ ભાગલાની બ્રહ્માણી બાપ. એ બાયુ, એ બાયુ, એ બાયુ, એ બાયુ. હસલા ઉડા, હસલા ઉડા જો દેવી બ્રહ્માણીના હસલા ઉડા જો. હસલો શાયર મનાવા હાલ્યો રે, હસલો શાયર મનાવા હાલ્યો. એ મારી માતાના પગલા જા જા થાય, જા જા થાય, જા જા થાય. એ મારી બ્રહ્માણીના પગલા જા જા થાય, અરે ત્યાં ત્યાં સવનું સારું થાય. જય હો, જય હો. એ મારી બ્રહ્માણીના પગલા જા જા થાય, જા જા થાય, ત્યાં ત્યાં સવનું સારું થાય. જય હો, જય હો, જય હો. એ મારી માતાની વાત કાંઈ મોડી ન થાય.
મારી માતાની વાત કાંઈ મોડી નો થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. પછી મઢડે માના દીવા થાય, પછી મઢડે માના થાય, જીવનમાં અંજવાળા થાય. એ તાળી થઈ જાય માના નામ ઉપર બાપ, એ માના નામ ઉપર બાપ, થઈ જાય માના નામ ઉપર બાપ. જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો મારી બ્રહ્માણી બાપ, જય હો મારી બ્રહ્માણી બાપ. એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં સવનું સારું થાય. જય હો બાપ, ભલાયું માં, જય હો, જય હો, આમાં જય હો. કેજે બાપ, જય હો મારી ભાડલાની ગાંડી ઘેલ બરોબર. ભલો મારી ભાડલાની ગાંડી ઘેલ ભલો બાપ. હાલો હાલો, મારી જગદંબા જોગ માયા મારી ભાડલાની ગાંડી ઘેલ આવે સાહેબ. મારી ભાડલાના એક દી વાવના ટોડા વાળી મારી ગાંડી ઘેલ તને બોલાવું, ઘેલ તને બોલાવું. હવે મારી વેણ જાય, એક દી વેણ નો વટાવ જાય તો મન ભાડલાની માલપાજ મન ગાંડી ઘેલ ને કોઈ ઓળખે ના. ભુવાન જાશ નહીં ભાડલે, ભાડલાના સાસર મારા ભુવા બહુ દોયેલા. એ ઓલી પેલા પાડશે તારી માથાની જ મારા ભુવા પાખડી. પેલા પાડશે મારા ભુવા તારી માથાની પાખડી.
એ પછી લૂંટા હે મહારાજ ભુવા તારી લાજ. કનુભાઈ રાજાણી આયા બ્રહ્મણી માતાજીની સુંદડી નિમિત્તે અહીંયા 201 રૂપિયા આપે બાપ. ધન્યવાદ, ધન્યવાદ. જોરદાર તાળીથી વધાવી લો બાપ. આ રાજાણી, આ રાજાણી ભુવન દાસની ભાડલે ભાડલાના સાસર મારા ભુવા બહુ ડોયેલા છે સાહેબ. જેવા તેવાથી સાસર ભાડલાનું ન પુરાય એવી મારી ભાડલાની માલપા ભૂતાવળને રાખીને બેઠેલી મારી ગાંડી ભાડલાની ગેલ છે બાપ. આ મારા ભુવા બાપ, ભાડલાની માલપા દાસને જાણે તો સાસર પૂરતો નહીં બાપ, કારણ ભાડલાના સાસર બહુ દોયેલા છે બાપ. પેલા તારી માથાની પાકડી પાડશે ને પછી તારી લાટ લુજાશે મારી ભુવા બાપ, જાશ નહીં. અને એવી મારી ભાડલાની ગાંડી ઘેલ આવ્યા છે, માને યાદ કર્યું પલવાર માને રમાડવી બાપ. એ મારી ભાડલાના વાવમાં રમતી હતી તારી નવરંગ ચુંદડી ફરકતી હતી. હાલો, જય હો મારી ભાડલાની ગાંડી ઘેલમાં, ભાડલાની ગાંડી, જય હો, જય હો, જય હો. મારી ભાડલાના, મારી ભાડલાના, મારી ભાડલાની વાવમાં રમતી હતી મારી ગેલ ગરબે ઘૂમતી હતી. પધારો બાપ, પધારો બાપ, પધારો બાપ. જય હો. આયા મારા alpeshbhagat, મારા રામદેવ ગ્રુપના આયા alpeshbhagat પધારે છે. મારા alpeshbhagat નો ઠાકરે પધારી ગયો સાહેબ. હવે મોજ મોજ ને મોજ નો આવે ને એ તો મારો જ્ઞાન ગીગેવનો alpeshbhagat નો ઠાકર નો હો બા. જય હો, જય હો. હાજી હાજી.
માએ વાવમાં ઢોલિયા ઢાળ્યા રે, માએ વાવમાં ઢોલિયા ઢાળ્યા. આ ગ્રુપ અહીંયા ઊભું ને એને વિનંતી, થોડોક પવન આવતો તો એ બંધ કર્યો. એમ ઘેરે કહીને આવ્યા હો પાછા આવશું એમ. ઘેરે એમ કહીને આવ્યા એમ સવારમાં પાછા આવશું એમ. એટલે આ વિનંતી આ લીલી કંપની બધાને, સાઈડમાં આવ્યો, સાઈડમાં આવ્યો, હા બેસી જાઓ. અને એવું લાગે ને આમ જો ઓલપા ફેરવી નાખો, અહીંયા મારા પવનની અત્યારે જરૂર નથી, અહીંયા બધું આમ ઓલું થાય છે, ફેરવી નાખો આમ, હા ફેરવી નાખો, હા. અને તમે નીચે બે જાઓ, નકર આની પાસે ઘણી જગ્યા છે, બાપુને ભડકાવી આવો. હા, આ ભૈરવના કમાન્ડો ભારે કરી, બ્લેક કમાન્ડો છે બધા ભૈરવના. એ ભૈરવ, હા, હીરાબાગના ઉગતાપુર વાળે મેલડીના નામ ઉપર આયા 201 રૂપિયો આવે બાપ. ધન્યવાદ, ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય મારી મેલડીના નામની બાપ. હે તમારે સમજવું જ નથી, તમે નહીં સમજો. રામદેવ પીરને માનતા હોય એક કે ઉભા રહ્યો ને એને મારે છે ને એને પાડોશીના હમ છે, અહીંયા બેઠા હોય એ પાડોશીના હમ. હા જો બાપુ, આને સમજણ કહેવાય. સમજણ કઈ વ્યવસાય થોડીક મળે કે દુકાન મળે, આને સમજણ કહેવાય બાપ. જય હો મારી ભાડલાની ગેલ. જય હો, જય હો. મારી ભાડલાની મારી બેન મારો ઢીંગો ધણી અન મારી ભેલ હોય મારે માને બાપ. પણ સમરતા મારી મનસાદ કેજો. અરે રે મારી ભાડલા વાલે મારી આ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, ધબકારો.